તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, તો મિત્રો દીવાબત્તી કરી લઈએ અને પછી ચા નાસ્તો કરી લઈએ. બાકી તો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો ચાલુ છે આ બાજુ. Good morning Chaku, good morning, જય માતાજી. મિત્રો, ચા પીવું? બિસ્કિટ ખાવું? આ મોકલાવો ચાર પાંચ. ચાર ઉઠ્યો હતું. હમ હા, અમારે ચાંદની વહેલી ઉઠી હે ને અત્યારમાં નહીં ધોઈને તૈયારી થઈ ગઈ. મિત્રો, રાતે અમારે વરસાદ આવ્યો હતો, ડુંગળીની હાલત બહુ ખરાબ થઈ ગઈ. બતાવું તમે, વાવાઝોડું વરસાદ મિત્રો જોરદાર આવ્યો હતો, ખતરનાક આવ્યો હતો. બાકી તો જોઈ લે વરસાદને એટલે પોણીએ જેટલું જોયું. હા, પૂછ્યું બધું સાપ તૂટી ગયું. રાત્રે એટલો બધો ફાસ્ટ જોરથી વાયરો આવતો હતો ને, ઘરમાંથી બહાર નીકળાયું એ નહોતું ને આ બધું તૂટી ગયું હતું. જોઈ લે મિત્રો, તો એ ઘરમાંથી બધું હોચ કરવા આવવું હતું, પણ વાયરાના અને વીજળીના હિસાબે છે રીતના આવવું. તો આ ભાગની ડુંગળીઓ રહી આ બધી, એ બધી પલળી જાય છે. હવે તડકો કાઢે સારો, કોરું કરવાની કોશિશ કરીએ, જોઈએ ને ચેક કરીએ. હવે મિત્રો ઉઠે છીએ. બાકી તો રાતે તો કશું કોમ કરાયું નહોતું, વીજળી ખતરનાક પડતી હતી. ભાઈ બુન બેસવાનું બધું ચાર પૂળો ને એવું કરે છે અત્યારે વહેલા વહેલા. જુલીબેન મિત્રો, જુલી આખો દિવસ, કોઈક ભાઈની કમેન્ટ હતી કે જુલીને બહાર કાઢો, તો જુલી આખો દિવસ ઘરમાં જ રહે, પણ એને અમુક ટાઈમ પર અમે બહાર કાઢીએ. તો મિત્રો ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ જશે, ચા નાસ્તો કરી લઈએ અને માતાજીની દીવાબત્તી કરી લઈએ. તો મિત્રો મસ્ત આપણી ગરમા ગરમ ચાય જઈ છે, તો વરાળ નીકળે છે અંદરથી. બાકી આપણો રેગ્યુલર નાસ્તો આવી ગયો છે મિત્રો, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી ડુંગળી ફેરવવાનું કામકાજ કરીએ, કારણ કે મિત્રો છ સાત દસ કટ્ટો પલળી ગયો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ અને આપણે ખેતરમાં ચા નાસ્તો પહોંચાડીને પાછા ઘરે આવી ગયા હતા. ઘરે આવીને પાછામાં બુનને લેવા ગયા હતા, કારણ કે બુનને જવાનું છે વિસનગર. તો મિત્રો આવું જઈએ છીએ ગામમાં મૂકવા. લેવડો ભાઈ, ડીગુ એ હંગાતી આવી છે, ફટોફટ મૂકી આવીએ. ડીગુ શું કહું ભાઈ?
છકણ આબુ તે આપણે મૂકીને પાછા આવતા રહીએ હો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર અને મારા મમ્મીને વિસનગર જવાનું હતું તો વિસનગર જતા રહ્યો. બાકી તો મિત્રો, મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. અને બહાર ડુંગળીનું જે બધું હતું ઢોકવાનું, બધું તૂટી ગયું હતું કાલ રાતનું, એ બધું મસ્ત હોજ કરી નાખ્યું છે. ડુંગળી પાછી વાયરો ખાતી કરી નાખી છે મિત્રો. કન્ટિન્યુ ડીગી રહેવાની હતી જવા માટે, પણ મથીન મથીન ફોલે ફોલાઈને હવે ઘરે લાવ્યા છીએ. બાકી તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે તો ફટોફટ મસ્ત જમી લઈએ. અને આજે શૂટિંગમાં બે ચેનલોમાં રજા છે, કારણ કે મોમા એવાના કુટુંબમાં લગ્ન છે એટલે મોમો આજ આવવાના નહીં મિત્રો. બે બે શૂટિંગમાં રજા રાખવામાં આવેલી છે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, ડુંગળી બટાકાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને થોડીક મીઠું લઈ લીધું છે. ફટોફટ મસ્ત જમી લઈએ. જમીન જો મેળ આવે તો જંત્રાલ જઈએ. જંત્રાલ પેલી હોટલે આપણી હજી થોડી ડુંગળી પડી છે તો એ ડુંગળીની અપડેટ લેતા આવીએ, કેવી હાલત છે, પલળી છે કે નહીં પલળી જોતા આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને અચાનક શૂટિંગનો ફોન આવી ગયો. તો મિત્રો, આવી ગયા છીએ શૂટિંગમાં, હોટલે છીએ અત્યારે. હા, પેલા મોટામાં ચાર પાંચ જણા આવ્યા છે આપણા શૂટિંગ ચેનલના સભ્યો, તો એ કણ વાટ જોવું છે. હજી મોંમાં આવ્યા નહીં, મોમાની રાહ જોઈએ છે. વિસનગર જિલ્લા છે, જોઈએ કેટલા ટાઈમમાં પાછા આવશે. બાકી તો મિત્રો, હાલ તો યુવાની વાટ જોઈને બધા બેસી રહ્યા છીએ. મોંમાં આવશે એટલે પછી શૂટિંગની શરૂઆત કરીએ. બાકી તો મિત્રો, શૂટિંગ પછી બતાવવાની કોશિશ કરશે એક બે કટ. મિત્રો, અત્યારે વાગ્યા છે અઢી અને ખરેખર ખતરનાક ગરમી પડે છે, ના પૂછવાની વાત મિત્રો. ફોજ પડે એટલે વરસાદ આવી જાય ને, અત્યારે વરસાદના કારણે બફારો એટલો બધો મારે છે ને ગરમી એટલી બધી પડે, રવાતું જ નહીં. શૂટિંગની શરૂઆત કરી નાખી છે મિત્રો. થઈ જાય છે આપણે બાબુજીનું ઘર બતાવીએ ત્યાં જોઈ લે મિત્રો. બાકી તો ગરમીનું રવાતું નહીં. મોમાની વાટ જોઈ રહ્યા હતા પણ મોમા હજી આવ્યા નહીં. તો મોમા વિધાઉટ શૂટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. શૂટિંગના એક બે કટ મને બતાવીએ. મારા પાછળ સોમા કાકાનો કટ ચાલુ છે. તો મિત્રો, એક શૂટિંગનો કટ બતાવીએ રેગ્યુલર.
અને ઘેર પેલા ઉઘરાણીયા લોહી પીયો એના કરતા હોય હારું. એ તો હારું કર્યું પચીસ હજાર રૂપિયા બાબુ.
જીવનલાલ, ચાર પૂરો થઈ ગયો અને નવરાવાની બાકી છે બેસો આજે.
હા. ઓવા બાબુજી. અરે હાલ નવરે તો હાબુ બાબુ ગઈન.
અલ્યા, હાબુ ના ગહવાનો હોય યાર, ખાલી પાણીથી નવરાવાની જ હોય, કોઈ હાબુ ના ગહવાનું હોય, હાથ ફેરવીને નવરાવાની હોય.
તાણે હારું એના કશો. એ હારું.
તમાર તો મગજ છે કે નહીં?
આ માં ડોશી ઘેર નવરાવતી એટલા મને હાબુથી.
અલ્યા, તમે તો હાબુથી નવરાવો, પણ કોઈ ભેસણ હાબુ ના લગાવવાનું હોય, શાંતિથી પાણીથી નવરાવો એટલે એમાં ઠંડુ લાગે.
હાલ કશો વાંધો નહીં, ઠંડુ પણ
પણ પણ અમુક ભેંસ તો કાળી હોય, એમાં શી ધોળી થવાની છે?
ના ધોઈ તો ના થાય છે.
તો પછી હાબુ લગાવવાની શું જરૂર છે? ખાલી નવરાવાનું કરો.
હાલ કશો વાંધો નહીં, હાલ જ ઠંડી એમ કરી નાખું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. ખરેખર મિત્રો, આજે એટલી બધી ગરમી લાગી છે કે આખા ઉનાળામાં આટલી ગરમી નથી લાગી એટલી ગરમી આજ પડી. કારણ કે બે જાતની ગરમી હતી, એક ઉપરથી પડતી હતી એ ગરમી, અને બીજું મિત્રો ગરમીના કારણે વરસાદના કારણે બફારો થયો છે, તો આખા પલળી રહ્યા છીએ અને એવા એવા આપણે ઘરે આવ્યા છીએ. બાકી તો મિત્રો જોઈ લે, અલા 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 સો જોઈ ભાઈ જતું રહ્યું. તો મિત્રો, આપણો ચા નાસ્તો લઈ લીધો છે, મસ્ત ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મારું બુન વિસનગર જઈશે પણ હજી ઘરે આવી નહીં, વાટ જોઈ રહી અને ગામમાં આવશે એટલે ફોન આવે તો પછી લઈ આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને જીગો આવ્યો છે બાઇક લઈ. ઉનાળાનું અચાનક જીગાન બાઇકમાં પંચર પડી ગયું એટલે અમે ટાયરને એવું ખોલતા હતા, કોઈ ખુલ્યું ના બરોબર, કારણ કે આપણો વિષય નહીં એ રહ્યો. તો મિત્રો, આવું જઈએ છીએ જંત્રા, જીગાનું બાઇક પંચર કરાવવા જીગો જાય છે. બાકી તો જોઈએ હવે શું સેટિંગ થાય. ચલાવીને લઈને જઈશું તો ટૂબ કચરાઈ જશે, નવી ટૂબ નખાવી પડશે.
બે કિલોમીટર ચલાવીને જ લઈ જવું પડે, બે કિલોમીટર.
હા, ખુલતું નહીં ત્યાં શું કરવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત સુરજ દાદા આથમવાની તૈયારીમાં છે, લાલ લાલ દેખો છે મિત્રો. બાકી તો મારું બુનને વિસનગર જશે, હજી વિસનગરથી આવ્યા નહીં. આપણે વાટ જોઈ રહ્યા છીએ, ભેંસો દોઈ નહીં આજ, કારણ કે મારું બુની હોય તો દોવા દઈએ, બાકી તો નહીં દોવા દેતી. તો મિત્રો, આજ દૂધ ભરાવા જવાનું સેટિંગ નહીં થાય. બાકી તો જોઈ લો, ગુલાબીઓની બાજરી મેં નહોતું કીધું પંદરથી વીસ દાડા ખમશે, કોઈ જાતું નહીં ખમે. જોઈ લે મિત્રો, બાજરી હવે મસ્ત તૈયાર થઈ જાય છે. તો મિત્રો, હવે નીકળીએ ઘરે, આવ્યા છીએ ઘાસ વાઢવા માટે, તો ઘાસની પોટલી ઉપાડીને પછી નીકળી જઈએ સીધા જ ઘરે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ઘરે મહેમાન આવ્યા હતા, તો કલાક અડધો કલાક બેઠા એમના જોડે. બાકી તો મિત્રો, અત્યારે મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બફારો ગરમીનો અઢળક છે, આખા નાખા પલળી જઈએ એટલો, પંખા સિવાય તો બેહાતું નહીં. બાકી આજે વરસાદ આવ્યો નહીં, નકર ચાર દાડા સલંગ વધને વધને વરસાદ આવતો ને વાવાઝોડું આવતું. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે, મારા બુનને બધા જમવા બેસી ગયો છે. ડોડીની કઢી બનાવી છે મિત્રો, જેને બજારમાં રહેતા છે વન ડોડી નહીં આવતી, અમારી દેશી ડોડી છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો, આમાં છે દૂધ અને ઉપર છે મોહનથાળ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મિત્રો, આજનું વિડીયો શૂટિંગ કેવું લાગ્યું જરા કમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી યુટ્યુબ સબસ્ક્રાઈબર ફેમિલી આઠ હજારનો હો, હવે લગભગ લગભગ દસ હજારમાં ઓગણીસો સબસ્ક્રાઈબર ખૂટે છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી કરાવી દો તો તમને આપણી ફેમિલી હંગાથી મુલાકાત કરી દઈએ. બાકી તો જેવો સપોર્ટ કરો છો એના કરતાં પણ વધુ સપોર્ટ કરતા રહો મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.